મહેન્દ્રનગરથી બહુચરાજી માતાજી સુધીની અવિરત પવિત્ર પદયાત્રાનો સત્તરમો વર્ષ. મોરબીના મહેન્દ્રનગર ગામમાંથી દર વર્ષે ભક્તિ અને શ્રદ્ધાથી ભરેલી બહુચરાજી માતાજીની પવિત્ર પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આ પવિત્ર પરંપરાનો સતત સત્તરમો વર્ષ છે, જેમાં ગામના આશરે બસોથી વધુ ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા છે. આ યાત્રાનું સુયોજિત આયોજન મહેન્દ્રનગર મિત્ર વર્તુળના સભ્યોના અખૂટ પ્રયત્નોથી શક્ય બન્યું છે. આ પદયાત્રા માત્ર ધાર્મિક નથી, પરંતુ ગામના યુવાનોમાં એકતા, ભાઈચારો, સામૂહિક સંકલ્પ શક્તિ અને અને સામાજિક સમરસતાનો સંદેશ પણ આપે છે. સત્તર વર્ષથી અવિરત ચાલતી આ યાત્રા ગામના દરેક વર્ગના લોકોને જોડે છે અને ભક્તિ, ત્યાગ અને સમર્પણનું જીવંત પ્રતીક બની રહી છે. જય બહુચરાજીના ગુંજતા નાદ વચ્ચે મહેન્દ્રનગર ગામમાંથી આ પવિત્ર યાત્રાનો આરંભ થયો હતો. ભક્તો ઉત્સાહ અને શ્રદ્ધાભાવે બહુચરાજી માતાજીના ધામ તરફ પગપાળા રવાના થયા. Story report by Solanki Himanshu, Morbi.